મહેસાણા તાલુકાના જમનાપુર જોરણંગ રોડ વચ્ચેના પટેલ રસિકભાઈ પુંજીરામના ખેતરમાંથી 8 બોરી એરંડા જેની કિંમત 33,000 રૂપિયા તેમજ તેમના નજીકના ખેતરના બોરની ઓરડીમાંથી અંદાજે 10થી 15 ફૂટ કેબલ વાયર જેની કિંમત 9,000ની ચોરી થઈ હતી. ખેતરની દેખરેખ રાખતા મજૂર આવતા બોરની ઓરડીનું તાળું તૂટેલ હતું, જે જોતા બોરની ઓરડીમાંથી પાઇપ તોડી કેબલ વાયર ખેંચી ચોરી કરેલનું માલુમ પડ્યું હતું. બીજી ઓરડીમાંથી જોતા ઓરડીમાં ભરેલા 8 બોરી એરંડા ભરેલા નહીં દેખાતા 8 બોરી એરંડા ચોરાયાનું પણ સામે આવ્યું હતું. ખેડૂતે લાંગણજર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા લાંગણજર પોલીસ દ્વારા સ્થળ પર તપાસ હાથ ધરાઈ હતી અને ચોરી કર્યાની ફરિયાદ પણ નોંધી હતી.
મારું નામ પટેલ રસીભાઈ પુંજીરામ, ગામ જમનાપુર, તાલુકો જિલ્લો મહેસાણા. અમારે સવારમાં મને અમારા જે જમીન વાવવાવાળા છે ભાઈ, એમનો ફોન આવ્યો કે આપણા બોર એ રહ્યા સવારે 6 વાગે લાઇટ આવે છે એટલે બોર ચાલુ કરવા આવ્યા, એટલે બધું અસ્તવ્યસ્ત બધું પડ્યું હતું. એટલે એમને તપાસ કરી તો આપણો કેબલ ચોરાયો છે. પછી એક બીજી ઓયરી છે ત્યાં અમારો બધો એરંડાને એ બધું માલ મૂકેલો હતો, એમાંથી 8 બોરી એરંડા આશરે 10 મીટર વાયર, એરંડાની કિંમત રૂપિયા 40,000 ને વાયરની કિંમત 8,000 રૂપિયા એ ચોરાયું છે, બરાબર. એવું એમને ખાલી વાત કરી હતી મને કે ભાઈ આટલું આપણે જ્યું છે, બરાબર. એમને પછી અમે પોતે હોય આવીને તપાસ કરી તો બધું વેરન છેરન પકડ્યું હતું. જે દરવાજો છે મેઇન ખેતરનો, એના બાજુમાં તાર ફેન્સિંગ વાયર બાંધેલા છે, એ તોડીને અંદર બધા ચોર ઘૂસ્યા છે અને લગભગ 200 મીટર દૂર ઓયરી છે, ત્યાંથી એરંડાની બોરી ઉપાડી લાવી લઈને અહીંયા થપ્પી મારીને સાધનમાં ભરી છે.
અને એ જાણ તમે પોલીસને કરી?
એ જાણ અમે અહીંથી પછી ત્યાં લોઘણેજ પોલીસ સ્ટેશને લગભગ 8:30 વાગે ગયા સવારે. ત્યાં પીએસઓ સાહેબ નહોતા, પણ પછી બોલાય એટલે આવ્યા. એ એમને એવું બધું નોંધણી કરી કે ભાઈ શું શું ગયું, કેટલું ગયું, બધું નોંધણી કરી છે. સાહેબ ત્યાં મુખ્યમંત્રીના બંદોબસ્તમાં ગયા છે, એ આવે એટલે આવશે એમ.
પંચક્યાસ કરવા બાદમાં આવશે.
હા, પંચાયત.
હું સવારે આવ્યો 6 વાગે, તારા બોડી ઉઘાડી હતી, ટેબલ કપાઈ ગયેલું હતું અને આ બધું બહાર ફેંકી દીધેલું હતું.
પછી
પછી હું પેલી ઓળી ગયો, ત્યાંના 8 બોરી ઈંડા જતા રહેલા, ભરી લઈ ગયેલા બાલિકોર.
એ પછી તમે શું કર્યું?
પછી હું બત્તી મારીને ઘેર ગયો, ઘેર જઈને અમારો શેઠને ફોન જોન કરી બળ્યા સાહેબ, પછી ચેક કર્યું, પછી ફરિયાદ નોંધાવા ગયા અમે.
એટલે એ આવી ગયા અને પછી અમે ફરિયાદ કરવા.